અમરેલીના સરસ મેળામાં ચિત્તલના રંજનબેન બાબરિયાના નેતૃત્વ હેઠળ પચાસ બહેનોએ આર્થિક પ્રગતિનું ઉદાહરણ પૂરું પાડ્યું છે મહાદેવ સખી મંડળની આ બહેનોએ ગાયના ગોબરમાંથી બનેલી અગરબત્તી સાબુ જેવી વસ્તુઓનું વેચાણ કરી ચાર દિવસમાં રૂપિયા નેવું હજારનો વ્યવસાય કર્યો મિશન એનઆરએલએમ યોજના અંતર્ગત મળેલા લાભોથી આ બહેનો આત્મનિર્ભર બની છે મારું નામ ચિત્તલ છે મારું નામ રંજનબેન રામભાઈ બાબરિયા છે અને હું મારું આજીવિકા મહાદેવ આજીવિકા મંડળ છે મારે પાંચ મંડળ છે દીવો બનાવ્યો છે અને અમે બધા બહેનોએ સાથે મળી અને આ બધું કામ કરીએ છીએ અગરબત્તી બનાવીએ છીએ પછી કપૂરદાની બનાવીએ છીએ પછી ગાયના અડાયા બનાવીએ છીએ ગાયના ગોબરમાંથી અને બસ એવું બધું બનાવીએ છીએ અને બધા બહેનો કોઈ બહેનો ગૂંથણનું કામ કરે છે એમ કરી અમે બધા મંડળ અમારા એક્ટિવ છે અને અમે સરકારથી આગળ પ્રાર્થના કરીએ છીએ કે અમને આવો ને આવો લાભ મેળાનો મળતો રહે મેળાની આવક અમારે એક દિવસની પંદર હજાર વીસ હજાર અને એક દિવસ સારો દિવસ હતો ત્યારે અમારે એક દિવસની પચાસ હજાર થઈ ગઈ રવિવારે રવિવારે પચાસ હજારની થઈ ગઈ સવારે દસ વાગેથી અમે ચાલુ કર્યું તો સાંજના છ વાગ્યા સુધીમાં અમે પચાસ હજાર કહેતા અમારે અગરબત્તીના વેચાણ માટે